અંકલેશ્વરના મીરાનગર વિસ્તારમાં આવેલા એક ગણપતિ પંડાલમાં મહિલા ડાન્સર સ્ટેજ ઉપર અશોભનીય નૃત્ય કરતા વિડીયો વાયરલ થયો હતો, જે બાદ ભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે અને લોકોની ધાર્મિક લાગણી દુભાઈ હતી. આયોજક વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ ભક્તો દ્વારા કરી હતી. શ્રી ગણેશ ચતુર્થીનો ઉદ્દેશ્ય ભાવભક્તિ, ભજન કીર્તન અને શાંતિપૂર્ણ માહોલમાં પૂજા કરવાનો હોય છે. ઉત્તર ભારતીય તરફ ધાર્મિક કે સામાજિક કાર્યમાં ડાન્સર બોલાવી સ્ટેજ પ્રોગ્રામ કરવાના ચલણને લઈ અહીં વસતા પરપ્રાંતીય વિસ્તારમાં ગણેશ ઉત્સવ દરમિયાન મીરાનગર ખાતે ગણેશ ઉત્સવમાં મહિલા ડાન્સરોને બોલાવી અશોભનીય ડાન્સ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં એક મહિલા ડાન્સર દ્વારા અભદ્ર રીતે ઠુમકા લગાવતા જોવા મળી હતી અને તેનો ઠુમકા લગાવવાનો વિડીયો વાયરલ થતાં અંકલેશ્વર ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કાર્યક્રમનું આયોજન કરનાર આયોજક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે લેખિતમાં ફરિયાદ કરી હતી. જો કે અંકલેશ્વર ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ કરતા મીરાનગર ગણપતિ આયોજક દ્વારા સોશિયલ મીડિયામાં માફી માંગી વિડીયો શેર કર્યો હતો અને આ પ્રકારનું કાર્ય અગાઉ ન થાય તેવી બાંહેધરી આપીને માફી માંગી હતી.
તારીખ 3/9/2025ના રોજ મીરાનગર ખાતે એક ગણેશ પંડાલમાં સ્ત્રીઓ બોલાવી, જે ગણેશ પંડાલમાં ગણપતિજીની સામે જે નાચગાન કરવામાં આવ્યા હતા તે સોશિયલ મીડિયામાં વાયરલ થયું હતું. તે વિડીયો ધ્યાને આવતા આજે અમે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે અમે એ આયોજકો સામે અરજી આપવા આવ્યા હતા, કેમ કે આ ગણપતિ દાદાની સામે સ્ત્રીઓને નચાવવી એ એકદમ એ યોગ્ય બાબત નથી. માટે આવનારા સમયમાં આવું કૃત્ય કોઈ બીજા ના કરે એના માટેની આજે એક અરજી આપવામાં આવ્યા હતા. આના માટે મારા જેવા અનેક હિન્દુ યુવાનોની લાગણી ડુબાઈ હોવાથી અમારે આજે એમની વિરુદ્ધ અરજી આપવામાં આવ્યા હતા અને એમની પર કાયદાકીય પગલાં ભરવામાં આવે એવી અમને માંગ, અમે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જીઆઈડીસીને માંગણી કરી છે.
नमस्कार, मेरा नाम सत्यम कुमार है। मैं मीरा नगर में रहता हूँ। हमारे पंडाल के सामने जो कार्यक्रम हुआ था, वो डांस जो वायरल हुआ, उसके लाने हम क्षमा मांगते हैं और ऐसा कभी नहीं होगा। जो आपके आत्मा को ठेस पहुँचा है, उसके लाने हम दोबारा ऐसा कभी नहीं करेंगे। उसके लाने हम क्षमा प्रार्थी हैं। धन्यवाद।